નમસ્કાર દર્શક મિત્રો, હું છું નિર્મળા ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના ભાડલાની બાજુમાં આવેલ ગ્રામ્ય વિસ્તાર ધરાઈ ઢોકવાડ ઢોકળવા ગામે ખેડૂત એવા ઝાપડિયા મનુભાઈ સાદરભાઈ કોળી પટેલ ખેડૂત પોતાના મકાનમાંથી અંદાજે પચાસ બોરી જીરું પડેલું હતું, તેમાંથી ચાલીસ મણ જીરું ચોરાઈ ગયું હતું. પોતે વરસાદના કારણે પોતાના ગામમાં પાકા મકાનમાં પચાસ મણ જીરું પલળવાની બીકે પોતાના મકાનમાં પચાસ બોરી જીરું રાખ્યું હતું, ત્યારે નવ તારીખે જીરું ચોરાઈ ગયું હતું. ત્યારે પોતાની બાજુમાં આવેલ સીસીટીવી કેમેરામાં એક બેન અને એક ભાઈ દેખાય છે અને ઇકો ગાડી પચાસ બોરીમાંથી સાત બોરી ઇકો ગાડીમાં સમાયું નહીં હોય, ત્યારે સાત બોરી જીરું પોતાના મકાનમાં પડેલ. ત્યારે પોતે ખેડૂત ભાઈ એવા ઝાપડિયા મનુભાઈ સાદરભાઈ પોતાની વાડીએ રહેતા હોય ત્યારે પોતાનું ડેલાવાળું મકાન અંદર ઇકોના શીલા દેખાયા હતા અને અંદાજે ચાલીસ મણ જીરું ચોરાઈ ગયા હતા. ત્યારે ખેડૂતને જાણ થતાં તરત જ તારીખ તેર નવ બે હજાર પચીસનું પોતાનું જીરું ચોરાઈ ગયું છે એવી જાણ થતાં તરત જ બાર વાગ્યે ચોટીલા મોટી મેલડી પોલીસ સ્ટેશનમાં પોલીસ અધિકારી પીએએસઆઈ જોશીબેનને લેખિત તથા મૌખિકમાં જાણ કરવામાં આવી હતી. ત્યારે જોશીબેન અમે તમારા ગામમાં આવશું અને તપાસ કરશું. ત્યારે સીસીટીવી કેમેરામાં ફૂટેજ રાત્રે એક બેન અને એક ભાઈ સાથે બીજા ચાર ચોર પણ દેખાય છે. ત્યારે ચોટીલા મોટી મેલડી પોલીસ સ્ટેશનમાં ચોરી માટે લેખિત તથા મૌખિક જાણ કરી. આજ સુધી ખેડૂતને ચોરીની એક પણ ફાયર મળી નથી. ત્યારે પોલીસ ફૂટેજના આધારે ચોરને અને વાહનને પકડે, પોલીસને તાત્કાલિક ઊંડી તપાસ કરે અને ચોરને પકડે તેવી ખેડૂતની માંગ ઉઠી છે. ત્યારે જગતનો તાત ખેડૂતને પોતાનો ન્યાય મળે તે માટે મીડિયાના માધ્યમનો સહારો લીધો અને ખેડૂતે પોલીસ અધિકારી ચોટીલા મેલડી પોલીસ સ્ટેશન જોશી સાહેબ તથા મેલડી પોલીસ સ્ટેશન અધિકારીઓએ સીસીટીવી કેમેરાના ફૂટેજ લઈને ઊંડી તપાસ કરે તો ખેડૂતનો ન્યાય મળે એવી ચોટીલા મોટી મેલડી પોલીસ સ્ટેશનની જાણ કરવામાં આવી હતી. Bureau report Babubhai Dabhi, Rajkot.
મારું નામ મનુભાઈ સાદુલભાઈ ઝાપડિયા, વાડી વિસ્તાર રેણા ગામમાં. મારું ગામમાં મકાનમાં જીરું પડ્યું હતું. નવ તારીખે રાત્રે બાર વાગે દળણું દળેનું ઘેર ગયો, વાડીએ ગયો. ત્યાર પછી તેર તારીખે મને સાંજે છ વાગે ખબર પડી કે તાળા તૂટેલા છે અને જીરું સોરાણેલું છે. પછી આશરે જીરું પચાસથી પાંચ મણ જેવું પડ્યું હતું, એમાંથી
આશરે ચાલીસ
આશરે ચાલીસથી પિસ્તાલીસ મણ જીરું ભરાઈ ગયેલું છે. ઇકો ગાર્ડનના શીલા ભર્યા.
અને પછી મને ખબર પડે એટલે મેં એક ભાઈને વાત કરી કે આવી રીતે બનાવ બન્યો, મને કે કમ્પ્લેન લખાવી દો ચોટીલા પોલીસ સ્ટેશનમાં. એટલે હું રાત્રે બાર વાગ્યે ચોટીલા પોલીસ સ્ટેશનમાં ગયો. ના જઈને મેં અરજી આપી. એ લોકોએ અરજી લખી, એમાં પાંચ મણ જીરું લખ્યું ને પછી કે અમારી ભૂલ થઈ ગઈ છે, પછી ચાલીસ મણ લખી દીધું એને. પછી એફઆઈઆર અમને આપી જ નહીં. મેં લગભગ નહીં ધક્કા ખાધા હોય તો વીસથી પચીસ ધક્કા ખાધા. પછી અમારી એફઆઈઆર કહી દીધો, બે દી જાળવો, પાંચ દી જાળવો, મિટિંગ છે, રજા માથે છે, આવું બધું ક્યાં છે અને કાંઈ આમાં ધ્યાન પોલીસ દેતી નથી.
કયું પોલીસ સ્ટેશન આવે?
મોડ
મોલડી પોલીસ સ્ટેશન ચોટીલા.
કોણ આ તપાસ માટે તમે જીરુની ફરિયાદ લખાવી માટે તપાસ માટે કોણ તમારા ગામમાં આવ્યું કરવા હતા?
જોશીબેન તપાસ માટે આવ્યા હતા અને પછી
પછી તમને શું નિવેદન આપ્યું બેને?
એને નિવેદન આપ્યું કે પછી સીસીટીવી કેમેરામાં કેદ થયેલા વ્યક્તિ હતા, એક બાઈ છે અને એક જણ છે. બાઈનું નામ છે જસુબેન રાવળ છે અને ભાઈનું નામ છે મનસુખભાઈ ઝાપડિયા. મારા મોડોપુરનો દીકરો પોતે છે.
તમને શું લાગે છે કે આ કેટલા કેટલું જીરું સોરાણું અંદાજે કેટલા કિંમતનું રૂપિયાનું થાય?
અંદાજે કિંમત ત્યારે ચાર હજાર જેવો ભાવ ગણાય અને જે જીરું બે લાખની આસપાસ થાય.
તમે કોઈ લેખિતમાં કે ફરિયાદ કરી છે?
ફરિયાદ મેં ચોટીલા પોલીસ સ્ટેશને કરી પણ મને એફઆઈઆર ન આપી. કાંઈ તપાસ કરતી નથી પોલીસ. હા તપાસ કરશું તપાસ કરશું વારંવાર એવું કહેવામાં આવતું. પછી અમે સરપંચ સાહેબને તેડીને ગયો હતો કે આ તપાસ આજે બપોર પછી કરીશું, તો છતાં તપાસ આપતી નથી પોલીસે. અને પછી અમને આમાં એવું લાગે છે કે પૈસા આ વ્યક્તિ આ જે ભાઈ આમાં અંદર આવે છે પૈસા આપે છે એવું દેખાય છે. વારંવાર આવે છે, કાંઈ તપાસ બીજી કરતી નથી.
હાલ અમે ફોન કરવા ટીવી વાળા એમસીબી લેશે
પૂછપરછ કોઈ કરી નથી. પહેલા દિવસે જે પૂછપરછ કરી એ કરી, તે પછી કાંઈ આમાં આગળ કાર્યવાહી કાંઈ ચાલુ થતી નથી.
મનુ કાકાને કરી.
કેટલી વાર તમે ફરિયાદ લખાવો?
ફરિયાદ તો આપણે એક વખત લખાવી પણ એફઆઈઆર એ લોકોને આપવી પડે ને આપણને. એફઆઈઆર આપણે ફાડે એટલે એફઆઈઆર તો આપવી પડે. પણ એફઆઈઆર કે આજ આપશું કાલ આપશું એમ કરીને એફઆઈઆર આપતા નથી. ધક્કા ખાઈ ખાઈને હું થાકી રહ્યો હાવ. હું ખેડૂત માણસ છું.
પછી અમને ખબર પડે સરપંચ, ઉપસરપંચ અને હું, અમે દસ જણા ગયા. તો મેં કીધું તમે સાહેબ ફિગરથી હાલી શકો, કોઈ ફોનની કોલ ડિટેલ કાઢીને હાલી શકો. તો એ કે અમે તપાસ બે દીમાં અમે કરીશું, એ પણ કાંઈ કર્યું નથી. એવું અમને આશ્વાસન દઈને ઘરે કાઢી નાખ્યું.
વાહન શું છે અંદાજે?
વાહન ઇકો ઇકો છે, સીસીટીવીમાં ઇકો બતાવે
હા,
સીસીટીવીમાં કેમેરો ચેક કર્યા એટલે ઇકો પકડાય છે.
છે, બરાબર. હા, અને બીજા એક બેન મારી ફળીમાં આવે છે ને, એમાંથી મને મારી ફળીમાંથી અને મનુભાઈની ફળીમાં પણ અવાય છે એવું પંચનામામાં મેં સાહેબને ખુદ બધે હરે રંગ દેખાડ્યું કે અહીં આવે છે, અહીં ત્યાં આવી શકે છે.
હા, અને એ જેથી આ મારી ફળીમાં આવે છે તેથી જ ઈકો જે આવે છે એ જીરું ભરીને જતો.
અને
જીરું સિવાયનું જીરું સિવાયનું બીજું શું ચોરાણું છે?
બીજા પૈસા છે, કાંઈક બાયુને ખબર ન હોય કે તેજુરીને સાયું ખોવાણી હોય એટલે તેજુરીની સાયુમાં કેટલા પૈસા હોય એ બાયુ અંદાજે સાડા છ હજાર રૂપિયાનું કહેવાતું.
કેટલા રૂપિયા ખોવાના છે અંદાજે? હા,
બાયુને મેં પૂછ્યું ને મારા ઘરનાને, તો સાડા
એ કબાટમાંથી લઈ ગયા કે તાળા તોડીને કે કેમ?
એ એક ઓલા ઘરમાં બીજા નાના બે ટક છે એ આખા બધા તોડી નાખ્યા છે. આનકરના રૂમમાં ઊભો કબાટનો અંદરનો જે તેજુરી આવી તોડે છે, ઓલા રૂમમાં જીરુવાળા રૂમમાં કોઠો છે એને તેજુરી તોડી છે. આવું બધું નુકસાન કર્યું છે. અને પૈસા એમાં તેજુરીમાં તો પટારામાં તો નહોતા, પણ આ પટારામાં હતા આનકર ઊભા કબાટમાં.
તીકડે થોડાક દિવસો જતા બીજા ચાર ચોર આવે છે, એ અમારા કેમેરામાં લીધા છે, સાહેબો નહીં આપ્યા. અને એ ઓરી ઓરી ગામનું દિલ્હી ગામના હતા એવું આમાં જેના ઘરે પડ્યા એ કહેતા હતા ફર્સ્ટ બેંક કે એ ઓરી ગામના છે. તો પોલીસને કીધું તેથી ના બોલાયા હતા કે તમે ત્યાં જાઓ, તો એમાંય પણ કાંઈ તપાસ કરી નથી.
હવે તમારી શું માંગ છે ખેડૂત?
માંગ એવું છે કે પોલીસને આમાં ક્યાંક ને ક્યાંક થોડો જતા કોઈ પૈસા ખાધા એવો અમને શંકા છે.
અમારી માં એક છે કે
બાકી તપાસ હું ન થાય. બાકી અટાણે આટલી ટેકનોલોજી સરકાર ધારે, પોલીસ ધારે તો હાંજે સુધી જીરો અમારું ગોતી લે.
આટલા દિવસ જવાના, દોઢ પોણા બે મહિના જવા ન દે ને.
આટલી ટેકનોલોજી હોવા છતાં આવું તો તો કાલ બીજાનું જાય છે, કોઈ ખૂન થઈ જાય છે તોય નહીં જડે. બરાબર, અમારી એવી માંગ છે તો વહેલી તકે પોલીસને આ કામ કરવું પડે ને અમારું જલ્દી તકે હાથ કરીને ગોતી જ દેવું પડે.
તમારું નામ?
ભોળાભાઈ ગુગાભાઈ ઝાપડિયા.
મારું નામ મનુભાઈ સાદુલભાઈ ઝાપડિયા, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર, ગામ ઢોકળવા.